ઓય હોય ભાઈ, કેટલો વરસાદ ચાલુ છે હે ને, ના હોતે પાણી ભરાઈ ગયું છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોમાં. અને ભાઈ આજ તો આપણે વિડીયો ચાલુ કર્યો છે, દસ અગિયાર વાગી ગયા છે. અને ભાઈ આજ આપણે રજા હતી નિશાળની, એટલે હોવાનું હોય તમને બધાને ખબર તો છે કે રવિવારે બધાને આરામ જ હોય સવારે. એટલે બધી સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને બધા બધા તો બધા કારખાનામાં છે. આપણે એક નવરા હતા તે અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. તો ભાઈ બે ગયા છે નાસ્તો કરવા. શાક છે ચણાનું ને ભાખરી છે. તો હારો હાલો નાસ્તો કરી લઈએ ફટાફટ. અને ભાઈ આમ જો હજી તો આપણે હે ને નાસ્તો કરીને આમ ઊભા છે ને તો તો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે આજ. તમે જો આમ અત્યારે આમ વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે ફૂલ, અને બહુ બાકા જીતી બોલાવે છે. અને ભાઈ જો અત્યારે વરસાદ ચાલુ છે ને તો આપણે હે ને જનરેટરને ઢાંકવા આવી ગયા છીએ. આવડા આપણું જનરેટર છે ને એને મસ્ત મજાનું ઢાંકી દીધું છે. આવડા ડાયનામો કહેવાય એને, હે પલળવા ન દેવું પડે, પલળી જાય એટલે ખરાબ થઈ જાય, એટલે ઢાંકવું તો પડે. વરસાદ ભાઈ જો વરસાદ અત્યારે ચાલુ છે, પલળી જાય તો ભાઈ કારીગરો લાઈટ વિના ના રહી જાય
अबे साले।
એટલે એટલે એવું છે, એટલે આમાં ઢાંકવું તો પડે ભાઈ, હાચવવું પડે આ જનરેટરને આપણે. તો ભાઈ છે ને અત્યારે વરસાદ રહી ગયો છે ને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર આપણા. અને ભાઈ અત્યારે નજારો થઈ ગયો છે ને આમ કઈ ઘટે નહીં, નેક્સ્ટ લેવલ થઈ ગયો છે નજારો. વરસાદ રહી ગયો છે અત્યારે, બધું આમ ટાઢું કરી નાખ્યું છે. આમ જો બધું વરસાદનો નજારો કંઈક અલગ જ થયો ભાઈ. અત્યારે બધું ભીનું ભીનું છે અને આમ આવું અલગ જ વાતાવરણ થઈ ગયું. એટલે તો આપણે ધાબા પર આવી ગયા છીએ અત્યારે. આપણે ધાબા પર કાયમ ન આવીને તો આપણને મજા ન આવે. એટલે ભાઈ ધીમા એકવાર તો ધાબા પર આવવું જ પડે, આપણી ફેવરેટ લોકેશન છે ધાબા ઉપર. તો આપણે મિત્ર છે ને આમ જો આમ વરસાદ ઘડીક વારમાં એટલો પડી ગયો ને કે એની વાત જ પૂછો મારે તમને બતાવું તો, કેમ કે ઓલો ભાઈ અમારા ઘરને અમારે ખેતર છે ને ના હોતે પાણી ભરાઈ ગયું છે. એમ જો ખેતરમાં બધે પાણી ભરાઈ ગયા અને અહીંથી તો બંબો જાય છે જો પાણીનો. આ ભાઈ અહીંયા કોઈ રહેતું નથી. અને બસ કેટલો વરસાદ પડી ગયો છે ઘડીક વારમાં, ખાલી માત્ર અડધી કલાક કે બસ એમ જ વરસાદ આવ્યો, પણ બહુ ફાસ્ટ આવ્યો છે વરસાદ તો. એટલે બધું આમ પાણી થઈ ગયા છે થોડાક, હવે ગરમી નહીં થાય એવું લાગે છે. પાછા નીકળી જાય ઘરે જવા માટે. એટલે ઘરે તો શું છે, નીચે જઈએ ધાબા ઉપરથી નીચે. અને જો ભાઈ આપણે ને વાઈફાઈ લગાડેલું છે અહીંયા, ઘરનું વાઈફાઈ. આપણે કોઈની પાસે નેટ બેટની ઝંઝટ ન હોય એટલે હાલે વાઈફાઈ વાઈફાઈ બધી સુવિધા હોય આપણી પાસે. તો ભાઈ વિડીયોને લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો હાલો, અને કન્ટિન્યુ બન્યા રહો વિડીયોમાં. અત્યારે ભાઈ સાડા બાર થઈ ગયા છે અને બધા જમવા આવી ગયા છે. એમ જુઓ આખી ફેમિલી. કાકા હો હા એમ જમવામાં છે ભાઈ છોલે ચણાનું શાક, રોટલા, આ વેફર, આ મોરબો છે. તો હવે બપોરા થઈ ગયા તો જમી લઈ છે ને. અત્યારે બે વાગી ગયા છે અને ભાઈ હવે આપણે નવરા છે ને તો હવે આપણે જવાનું છે કારખાનામાં હીરા કહવા. તો ભાઈ નવરા છે તો કંઈક તો કરવું જોઈએ, એટલે ભાઈ કારખાનામાં સીધા હીરા કહવા માટે હવે.
ભાઈ અત્યારે હાંસ પડી ગઈ છે, હાંસ હા ચાર વાગવા આવી ગયા છે. અને આમ જો ભાઈ વરસાદનું વાતાવરણ એટલું થઈ ગયું ને કે એની વાત જ આવી જાય, અમને એમ લાગે અંધારું થઈ ગયું અહીંયા. એ ચાર જ વાગ્યા ને હવે આપણે મોવા જવાનું છે, આપણે હરણ કાઢીને એટલે મોવા તો જવું જ પડશે, આપણે કાયમ લાવવાનું હોય એટલે જવું પડશે. હવે આ મને એ બીક છે કે ભાઈ છે ને વરસાદ ન આવે ને તો સારું. હવે હવે જોઈએ શું થાય છે. ઘરેથી તો નીકળી ગયા છે અત્યારે, અને આમ અમારા ગામમાં તો વરસાદ હતો, બાકી અત્યારે થાય વરસાદ છે નહીં. અને આમ જો અમારા ગામમાં હતા ને એટલે પલ્લી ગયા, બાકી તલગારડામાં બાજુના ગામમાં થાય વરસાદ વરસાદ છે નહીં. હું તો જાય છે આપણે હરણ મજાવા. અને હવે જોયું મોવા છે કે વરસાદ નથી. હવે તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો ને. પલ્લી ગયેલા છીએ ભાઈ આ તો અત્યારે તો આપણે પૂગી તો ગયા છીએ મોવા. અને શેઠ ને ઓલા એવા સમજો કેમ શેઠ હતા એકલા?
હા, બળતરા કરી તો.
આ શેઠ નું કારખાનું આ અમે હરણ લઈને આવ્યા છે જો બધી ભીન. હા શું બોલશો લ્યો તમે? તમને આ આ ભાઈ છે ને મને કહે તું કે તું મારે મારો વિડીયો બને વિડીયો બને. એટલે આ છે ને આ ભાઈ વિડીયો બનાવી નાખ્યો છે. બસ ને રેડી ને હવે તો ભાઈ હવે હરણ માં જ નાખે. હવે ફાઇનલી ભાઈ આપણી હરણ થઈ ગઈ છે અત્યારે. અને હમણાં શર્ટે હુકાઈ ગયો, ભીનો હતો ને શર્ટ હુકાઈ ગયો. હવે શર્ટ સાફ સફાઈ કરવા માંડ્યા છે હવે. અને આપણે બે જો અહીંયા હરણ થઈ ગઈ છે અહીંયા. હવે નીકળી જાવ ને કપૂર? તો હવે નીકળી, હવે ઘરે જઈને ડાયરેક્ટ મળીએ આપણે. ફાઇનલી ગઈ જો મોવાથી આવી ગયા છે આપણે ઘરે. અને આવતા હતા સીધા નાહી નાખ્યા હો, કેમ કે ભાઈ વરસાદમાં પલ્લેલા હતા એટલે સીધો આવી નાહી નાખ્યો. અને ભાઈ હવે છે ને આપણને સુઈ જવું છે, કેમ કે ભાઈ થાકી ગયા છે, મોં થયો ને ત્યાં વરસાદમાં પલળતા પલળતા, એટલે હવે સુઈ જવું છે. હાલો તો પછી મળીએ હવે.
One eternity later.
Guys તો કેમ છો બધા? સ્વાગત છે. આપણે કાલે એમ કીધું કે છે ને આપણે સુઈ જવાનું હતું ને હું સુવાઈ ગયું ને પછી કાંઈ વિડીયો વિડીયો બનાવ્યો નહીં અને આજ વિડીયો ચાલુ કર્યો છે. અને આમાં તો લાલાપકા બહાર આવ્યા અત્યારે. કેમ અમાર કારીગર હે, બોલર કારીગર હે, મથાળાના કારીગર હે લાલ. તો હવે આજે વરસાદનો માહોલ થતો હતો, આજ આખો દી વરસાદ તો પડ્યો છે. અને હવે આપણે પાછું મોવા જવાનું થઈ ગયું. હવે એક ને એક તો તમને બતાવાય નહીં, એટલે હું છે ને મોવા જઈને વી બાકી. મમ્મી તમે હરણ કાઢી ગયા? હા, અમારા મમ્મીની હરણ મજા આવવાની છે. હા,
જાશો ને પંદર દી શા હેરાન
પંદર દિવસ પંદર દિવસ હકારે. તમારે કેટલે હકારતી હોય તો જરાક કોમેન્ટ કરી નાખજો. અને હવે જઈએ મોવા ફટાફટ. ભાઈ ઘરે મોવાથી તો ઘરે આવી ગયા છીએ. અને ભાઈ જો સીધા રહોડામાં આવી જાય. મમ્મી શું કરે? રો શું કરો બા?
ઘૂઘરાનો પ્રોગ્રામ છે આ, ઘૂઘરા. હાલો ઘૂઘરા, ઘૂઘરા ખાવા હાલો.
ઘૂઘરા બનાવે છે ભાઈ. હા બધા ઘૂઘરા એ ભાઈ પૂરી ને એવું કઈક વણે છે.
હજી તો જો તૈયાર કરીએ સી બધું ભણી સી.
હા તો ઘરે આવી ગયા છીએ હવે. અને ભાઈ કાલનો બ્લોગ ને આજનો બ્લોગ બે ભેગો છે એટલે એવું છે. કાલ કાંઈ ટાઈમ નહોતો રહ્યો એટલે પછી કાલ નહોતો બનાવ્યો ને આજ બનાવ્યો છે આપણે પાછો બ્લોગ. આજના વિડીયોમાં એટલું હતું ને ભાઈ મોર અને આ ભાઈ આજે આપણે એટલો વિડીયો એટલા બધી રાખી છીએ હવે. અને પછી મળીશું હવે પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી ભાઈ છે ને હવે છે ને ભાઈ સપોર્ટ કરજો યાર તમારા ભાઈને યાર. તો ભાઈ ફરી વર્ષ નવા વિડીયોમાં. ત્યાં સુધી જો ભાઈ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય.